સુરત મહાનગરપાલિકાના 30 વોર્ડના 120 ઉમેદવારો માટે 1371 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાં આજે એટલે કે સોમવારે 8મી ફેબ્રુઆરીના રોજ ફોર્મ ચકાસણી શરૂ કરાઈ હતી અને કેટલાક ઉમેદવારોને લઈને વાંધાઓ પણ રજૂ કરવામાં આવ્યા હતા.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસમાં ઉમેદવારોને લઈને ધમાસાણ જોવા મળ્યો છે. પોતાના જ ઉમેદવારો સામે કાર્યકરો અને નેતાઓમાં રોષ છે, ત્યારે 6 ફેબ્રુઆરીએ ફોર્મ ભરવાના છેલ્લા દિવસ સુધી સુરતમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોનો વિરોધ કરાયો હતો. ત્યારે આ વિરોધ ફોર્મ ચકાસણીના સમયે પણ જોવા મળ્યો હતો. સુરત મહાનગરપાલિકાના 30 વોર્ડના 120 ઉમેદવારો માટે 1371 જેટલા ફોર્મ ભરાયા હતા, જેમાં કેટલાક ઉમેદવારો સામે વાંધાઓ રજૂ કરાયા હતા, જેને લઈને ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારો વચ્ચે તું તું મેના દ્રશ્યો પણ સર્જાવા પામ્યા હતા. જોકે આજે ઉમેદવારી ચકાસણીમાં અનેકના ફોર્મ રદ થાય તેમ લાગી રહ્યું છે. ફોર્મ ચકાસણી વખતે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત પ્રાદેશિક પક્ષો અને અપક્ષ ઉમેદવારો મોટી સંખ્યામાં ચૂંટણી અધિકારી સમક્ષ હાજર પણ રહેવા પામ્યા છે.
હું ધનસુખ રાજપૂત, સતીશભાઈ પટેલ, કરુણાબેન, ભારતીબેન તિવારી અને સુજાતાબેન સોનવણે, અમે ચારે ચાર વોર્ડ નંબર 29 અલથાણ, બમરોલી, વડોદરાના વોર્ડમાંથી અમે ઉમેદવારી કરી રહ્યા છીએ. અમારા ચારે ચારના ફોર્મ મંજૂર થઈ ગયા છે. હવે અમે, આપ સૌ જાણો છો કે હું અને સતીશભાઈ અને કરુણાબેન, ભારતીબેન સતત અમે ચૂંટાતા આવ્યા છે, જીતતા આવ્યા છે. એનું સૌથી મોટું કારણ એ છે કે અમે પ્રજાની વચ્ચે રહેનારા માણસ છે. અમે હંમેશા કામ કરીને અમને મત મળ્યા છે અને અમે વિજય થયા છે. સુજાતાબેન પણ અમારા ખૂબ હોનહાર ઉમેદવાર છે. અમારી પેનલ પણ ખૂબ સારી છે. ખૂબ સારી રીતે અમે લડીશું અને અમારા જે પરફોર્મન્સ છે, અમારું ભૂતકાળનું પરફોર્મન્સ છે, તેના આધારે અમે લોકોના મત મેળવીશું. અને સમસ્યાઓમાં તો હેલ્થ અને શિક્ષણ એ મહત્ત્વનું રહેશે, કારણ કે શિક્ષણ બાબતમાં અમારા વિસ્તારમાં એટલી બધી જરૂરિયાતો છે કે જ્યાં અમને જગ્યા હોય છે, જગ્યાની જરૂર હોય છે, ત્યાં જગ્યા લાવીને આપીએ છીએ અને જ્યાં જગ્યા આવીને બધું કમ્પ્લીટ થઈ જાય, મંજૂર થઈ જાય, ત્યારે શિક્ષકોની ઘટના કારણે અમને સ્કૂલ નથી મળતી.
આજે અમે સુરત મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2021ની અંદર વોર્ડ નંબર 29માંથી આમ આદમી પાર્ટીમાંથી ફોર્મ ભર્યું છે. મારી સાથે મારા સાથી મિત્રો છે. અમારું ફોર્મ આજે પાસ થયું અને આજથી અમે અમારા પ્રચાર અભિયાનને તેજ ગતિ આપીશું અને સુરત મહાનગરપાલિકામાં સ્વચ્છ શાસન, ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપવાની અમારી જે છે તે અમે પૂરી કરીશું.
વોર્ડ નંબર 29 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારું મંજૂર થયું છે. મારા સાથી પેનલમાં બનસુભાઈ યાદવજી, સુધા પાંડેજી, વૈશાલીબેન પાટીલજી. વોર્ડ નંબર 29માં હવે આજથી અમે પ્રચાર ચાલુ કરીશું અને ત્યાં કોંગ્રેસનું શાસન છે, પણ જો વિકાસ નથી કરી શક્યા તો અમે પ્રજાના હિતમાં લઈને બધા વિકાસના કામ થાય એ હેતુથી આજથી પ્રચાર કરીશું અને પ્રજાનો વિશ્વાસ જીતી અને પ્રજા અમને બહુમતીથી વિજય કરશે તો અમે એ એરિયાનું બમરોલી, વડોદ અને અલથાણનું જે વિકાસના કાર્યો બાકી છે તે અમે પરિપૂર્ણ કરી અને વિશ્વાસ કેળવીશું. જય ભારત, જય ગરવી ગુજરાત.
સુરત મહાનગરપાલિકાના 30 વોર્ડની 120 બેઠકો માટે 1371 જેટલા અધધધ કહી શકાય તેવા ફોર્મ ભરાયા છે. ત્યારે હવે જોવું રહ્યું કે આગામી 9મી સુધી ફોર્મ પરત ખેંચી શકાશે ત્યારે કેટલા ફોર્મ ખેંચાય છે, ત્યારબાદ ચૂંટણીમાં કેટલા ઉમેદવારો મેદાનમાં રહેશે તેની જાણ થશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.
Surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર 8ના ભાજપના ઉમેદવાર સુવર્ણાબેન જાદવ સુરત મહાનગરપાલિકાની આંગણવાડીમાં નોકરી કરતા હોય, જેથી તેઓનું ફોર્મ રદ કરવાની માંગ કરાઈ હોવા છતાં પણ તપાસ વગર ફોર્મ મંજૂર કરાતા આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણી અધિકારીની કચેરી બહાર ધરણા શરૂ કરાયા હતા.
સુરત મહાનગરપાલિકાના 30 વોર્ડની ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ સહિત 1371 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને આજે ફોર્મ ચકાસણીના દિવસે અનેક ઉમેદવારો સામે વાંધાઓ રજૂ કરાયા હતા. જેમાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 8ના ઉમેદવાર સુવર્ણાબેન દીપકભાઈ જાદવ સામે આમ આદમી પાર્ટી દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટી આપ દ્વારા એવો આક્ષેપ કરાયો હતો કે ભાજપના વોર્ડ નંબર 8ના ઉમેદવાર સુવર્ણાબેન જાદવ સુરત મહાનગરપાલિકાની આંગણવાડીમાં પોતે નોકરી કરે છે, તેથી તેઓનો ફોર્મ રદ કરવામાં આવે. જો કોઈ પણ સરકારી નોકરી કરતો હોય તો તે વ્યક્તિ ઉમેદવારી કરી શકે નહીં તેમ હોય અને ભાજપના ઉમેદવાર દ્વારા નોકરી છોડી અંગેના અને રાજીનામા આપ્યાના કોઈ ડોક્યુમેન્ટ રજૂ ન કરાતા તેઓ સામે વાંધો ઉઠાવીને તેઓનું ફોર્મ રદ કરવા નોડલ ઓફિસર સમક્ષ રજૂઆત કરાઈ હોવા છતાં ઉમેદવારનું ફોર્મ મંજૂર કરાતા આમ આદમી પાર્ટી દ્વારા ધરણા કરવામાં આવ્યા છે.
મારું નામ ધનજી વિરાજ છે. ડભોલી સિંગણપોર તરફથી, આમ આદમી પાર્ટી તરફથી હું ઉમેદવાર છું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સુવર્ણાબેન દીપકભાઈ જાદવ, તેમણે અહીંયા ઉમેદવારી કરી છે. તે હાલ સુરત મહાનગરપાલિકાના આંગણવાડીની અંદર ફરજ બજાવે છે, પગાર લે છે. એનો અમે વાંધો ઉઠાવ્યો કે જે કોઈ બી ઉમેદવારી ફોર્મ ભરે એ સુરત મહાનગરપાલિકા કે સરકાર તરફથી પગાર લેતા ના હોવા જોઈએ. આવું આદર્શ આચાર સંહિતાનું નિયમ છે. આદર્શ આચાર સંહિતાનું ઉલ્લંઘન કરી એમણે ઉમેદવારી કરી. અમે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, બીએસપી અને અન્ય બીટીએસને વ્યવસ્થા પરિવર્તન પાર્ટી, આ તમામે વાંધો નોંધાવ્યો. તેમ છતાં પણ એમણે અધિકારીએ એમનું ફોર્મ રદ કર્યું હતું, ના મંજૂર કર્યું હતું. પણ ઉપરથી અધિકારીઓ અને ભાજપના મોટા મોટા નેતાઓના ફોન આવવાથી એ દબાણવશ એમનું ફોર્મ માન્ય રાખવામાં આવ્યું, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને જ્યાં સુધી એમનું ફોર્મ રદ નહીં થશે ત્યાં સુધી અમે આ લોકતાંત્રિક ઢબે ઉપવાસ પર બેઠા છે અને અમે ન્યાયતંત્રની અંદર પણ આ માંગણી કરવાના છે.
સુરત મનપાની ચૂંટણીમાં આ વખતે ભાજપમાં પણ કોંગ્રેસ જેવો વિરોધ જોવા મળ્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર વિરુદ્ધ આમ આદમી પાર્ટીએ વાંધો ઉઠાવી ફોર્મ રદ કરવાની માંગ કરી હતી, પરંતુ ફોર્મ મંજૂર કરાયું હોય જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ધરણા કરી વિરોધ નોંધવામાં આવ્યો છે. Azhar Qureshi, G 24 News.